તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ ઉપસરપંચ તથા તલાટીકમ મંત્રીની આપવામાં આવી તાલીમ મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલે ગ્રામ પંચાયતના સરપંચ તથા ઉપસરપંચને વધુમાં માહિતગાર કરવામાં આવ્યા તેમજ એટીડીઓ પરાગભાઈ દ્વારા સરપંચ અને ઉપસરપંચને વધુમાં માહિતી આપવામાં આવી હતી ગુજરાત ત્રિસ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થા હેઠળ ગ્રામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચને તેમની ફરજો અને જવાબદારી સમજાવવા માટે તાલુકા પંચાયત કચેરી ખાતે તાલીમ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું આ તાલીમનો હેતુ નવા ચૂંટાયેલા પદાધિકારીઓને પંચાયતી રાજની કામગીરી કાયદાકીય જોગવાઈઓ અને સરકારી યોજના વિશે માહિતગાર કરવામાં આવ્યા તાલીમ અને પરિચયની વિગતો આપવામાં આવી હતી સરપંચ અને ઉપસરપંચને ગ્રામ પંચાયતના વહીવટ નાણાકીય વ્યવસ્થાપન અને ગામના વિકાસની જવાબદારીઓ સમજાવવામાં આવી હતી ગ્રામીણ વિકાસ માટેની યોજનાઓ ગોકુળ ગ્રામ યોજના વિશે જાણકારી આપવામાં આવી હતી આ તાલીમમાં ત્રણ સેશન ચલાવવામાં આવ્યા હતા જેમાં સરપંચ ઉપસરપંચ અને તલાટીકમ મંત્રીની તાલુકા પંચાયત ખાતે તાલીમ યોજવામાં આવી હતી તાલુકાના બોતેર ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ઉપસરપંચોએ હાજરી આપી હતી અને ગામનો વિકાસ કેવી રીતે કરવો તે વિશેની જાણકારી મેળવી હતી આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન પટેલ કારોબારી ચેરમેન રમેશભાઈ પંડ્યા તાલુકા પંચાયત ઉપપ્રમુખ પ્રકાશભાઈ ચૌધરી સામાજિક ન્યાય સમિતિ ચેરમેન પ્રિયંકાબેન નાયબ તાલુકા વિકાસ અધિકારી પરેશભાઈ ભટ્ટ એટીડીઓ પરાગભાઈ ઉપસ્થિત રહ્યા હતા રમીલા ભાવસાર મહેસાણા નો પરિચય આપજો અને આજ રોજ જે તાલીમ યોજવામાં આવી હતી તાલુકા પંચાયતે શું કહેવા માંગશો હું ઠાકોર મણીબેન મહેન્દ્રજી ગમાનપુરા સરપંચ અને આજે નવા સરપંચની જે ચૂંટણીને આવ્યા તેમની તાલીમ હતી જૂના સરપંચો હતા અને જે હાલની બોતેર ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર જે મહિલા સરપંચ હતા તેમને હું શુભેચ્છા આપવા માગું છું અને તાલીમમાં પરાગભાઈ સાહેબ હતા તો એમની તાલીમને સારું સમજાયું પણ એના પછી ઉપસરપંચની સરપંચની તાલીમ હતી એના તલાટી તલાટીકમ મંત્રીની હતી પણ અમને સારી રીતે તાલીમ આપી ચા નાસ્તો સારો હતો અને અમને બધું શીખવામાં સારું જાણકારી મળી જે તાલુકા પંચાયત ખાતે સરપંચ ઉપસરપંચની જે મિટિંગ યોજવામાં આવી જે તાલીમ યોજવામાં આવી શું કહેવા માગશો અને કેવી વ્યવસ્થા હતી આજ રોજ મહેસાણા તાલુકા પંચાયતની અંદર પહેલાં સેશનમાં સરપંચોની જે મિટિંગ રાખવામાં આવી બહુ સુંદર વ્યવસ્થા અને અમારા નાયબ તાલુકા વિકાસ અધિકારી શ્રી પરાગભાઈની સુંદર વ્યવસ્થાના કારણે આજે ઘણી બધી માહિતી અમના સરપંચોને જાણવા મળી કે પોર્ટલ ઉપર કેવા કેવા કામ કરાય અને કેવી રીતે ગામનો વિકાસ થાય એની વિસ્તૃત જાણકારી પરાગભાઈએ આપી સાથે અમારા જિલ્લા પ્રમુખ શ્રી તુષાબેને પણ સારી એવી માહિતી આપી અને તાલુકાના પ્રમુખ પ્રમુખશ્રી પણ સારી એવી માહિતી આપી છે કેવી વ્યવસ્થાના ભાગરૂપે ત્રણ સેશનમાં રાખવામાં આવ્યું હતું તો કેટલા સરપંચ અને ક્યાંથી લોકોને એટલે તાલુકા મહેસાણા તાલુકાના તમામ સરપંચોને બોલાવવામાં આવ્યા હતા હોલની અંદર સારી એવી મિટિંગ કરવામાં આવી અને વ્યવસ્થા પણ સારી હતી પહેલું સેશન બારથી એક વાગ્યા સુધી સરપંચોનું હતું એકથી બે વાગ્યા સુધી ઉપસરપંચોનું અને બેથી ત્રણ વાગ્યા સુધી તલાટી સ્ત્રીઓનું સેશન હતું અને ઘણી એવી સારી માહિતી આપવામાં આવી છે